સાબરકાંઠાના હિંમતનગર હમીરગઢ ગામ પાસે આવેલા રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાયા હતા. આ દરમિયાન રેલવે અંડરબ્રિજમાંથી પસાર થતી stbus પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. વર્ષ બે હજાર એકવીસ અને બાવીસમાં રાજ્યની આઠ હજાર પાંચસો મહિલાઓએ ત્રણ મહિનામાં પાંચ હજાર મેટ્રિક ટન લીંબોળી એકત્ર કરીને ચાર કરોડની આવક મેળવી છે. ગુજરાત એજ્યુકેશન બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પૂરક પરીક્ષા જૂન જુલાઈ બે હજાર ચોવીસમાં લેવામાં આવી હતી, જેનું પરિણામ આજે જાહેર થઈ ચૂક્યું છે. રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદના પરિણામે પિસ્તાલીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. જળાશયોમાં નેવું ટકાથી સો ટકા પાણી ભરાઈ ગયું હતું. ઇન્સ્યોરન્સની ઓફિસમાં એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની છે. બ્લાસ્ટ થતાની સાથે જ અફરાતફરી મચી હતી. આ ઘટનામાં છ લોકોને ઈજા પહોંચી છે. જમીન કૌભાંડ કેસમાં સુપ્રીમ કોર્ટે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને મોટી રાહત આપી છે. કોર્ટે તેના જામીનનો નિર્ણય યથાવત રાખ્યો છે. યોગ ગુરુ બાબા રામદેવને આજે સોમવારે ફરી એકવાર કોર્ટ તરફથી ઝટકો લાગ્યો છે. બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ સોશિયલ મીડિયા પરથી દાવો પાછો ખેંચવા કહ્યું છે. ભારતીય નૌકાદળનું આઈએનએસ તાબર રશિયાના નૌકાદળ દિવસની ઉજવણીમાં ભાગ લેવા રશિયા પહોંચ્યું હતું. રશિયાના પ્રમુખને રવિવારે આઈએનએસ તાબર પર સવાર ભારતીય નૌકાદળના જવાનોનું સ્વાગત કર્યું હતું. કાવડિયાઓએ પોલીસની ગાડીમાં તોડફોડ કરી હતી. મનનધામ નજીક દુહાઈમાં આ બનાવ બન્યો હતો. ઘણા કાવડ તીર્થયાત્રીઓ રસ્તા પર ઊભા રહી ગયા હતા. સ્થાનિક ઇલેક્ટ્રિક વાહન કંપની ઓલાનો રૂપિયા છ હજાર એકસો પિસ્તાલીસ પોઈન્ટ છન્નું કરોડનો આઈપીઓ સામાન્ય રોકાણકારો માટે બે ઓગસ્ટે ખુલવા જઈ રહ્યો છે. આ આઈપીઓ છ ઓગસ્ટ સુધી બીડ કરી શકાશે.